શ્રાદ્ધપક્ષમાં કાગડાઓ વિશે જાણવાની જિજ્ઞાસા સ્વાભાવિક રીતે થઈ આવે. આવો, જાણીએ આ રહસ્યમય પક્ષી વિષયક કેટલાંક રોચક તથ્યો. કાગડો એ આપણા સમાજ જીવનનો અવિસ્મરણીય અને મહત્વનો હિસ્સો બની ગયેલ છે. બાળપણથી જ કાગડાને આવરી લેતી બોધકથાઓ આપણે સાંભળી સાંભળીને તર્કબુદ્ધિથી જીવનને સમજીએ છે. સંસ્કૃત સાહિત્યમાં કાકતાલીયન્યાય હોય કે પછી પંચતંત્રમાં કાકોલુકીય તંત્રની બોધકથાઓ તેમજ ગુજરાતી કહેવતોમાં અને ભજનોમાં વ્યક્તિની મિથ્યા બુદ્ધિને દૂર કરવા કાગડાના જ ઉદાહરણ અપાયેલા જોવા મળે છે. સંસ્કૃતમાં કા પૃથ્વી માટે વપરાય છે તેમજ ક નામ કે વિશેષણને લાગતો તદ્ધિત પ્રત્યય છે, જે અલ્પતા કે વહાલ દર્શક છે. આમ કાક શબ્દ કાગડાના ગુણ ઉજાગર કરે છે. કહેવાય છે કે કોયલ કાગડાના માળામાં પોતાના ઈંડા મૂકે છે અને કાક દંપતી નિસ્વાર્થ ભાવે કોયલના ઈંડા સેવે છે. એટલું જ નહીં પણ કાગડાના બચ્ચા માંસભક્ષી છે, જ્યારે કોયલના શુદ્ધ શાકાહારી હોય છે, એટલે કાક દંપતી તેમના માટે પાકા ફળ શોધીને તે બચ્ચાઓનું પોષણ તથા પાલન કરે છે. એક કાગડો મૃત્યુ પામે તો અન્ય કાગડાઓ એની આસપાસ ફરતા કાગારોળ મચાવે છે અને આખો દિવસ ભોજન પણ ગ્રહણ કરતા નથી હોતા. આ કરુણા અને સહાનુભૂતિ એ પૃથ્વીનો ગુણ છે. સરખામણીએ જે નાનું હોય તેને કાક વિશેષણ અપાય છે. આથી કેટલીક વનૌષધિઓના નામ જેમ કે નાના જાંબુને કાકજાંબુ, ચણોઠીને કાકણતિકા, ઝેરકોચલાને કાકતિંદુક તેમજ કાકપિલુક, ડોડીની નાની પ્રજાતિને કાકનાસા, નાના ઉમરાને કાકોદુંબર કહે છે. ઉપરાંત કાગડાના અંગ અવયવ અને ખાદ્ય પસંદગી આધારિત કેટલીક વનસ્પતિના નામ આગળ કાક જોડાય છે. જેમ કે કાળી અધેડીને કાકજંઘા, માલકાંગણાને કાકમર્દનિકા, પીલુડીને કાકમાછી અથવા કાકતિક્તા, કંથારાને કાકાગ્નિ કહે છે. આ જ રીતે ગુજરાતીમાં પણ વાયા વરુણાને કાગડાકેરી, નાના પાનની સારીવાને કાગળિયો, કુંઢેર ઉપરાંત કાગડોળિયો, કાગમેંદી, કાગસુવા જેવી ઘણી વગડાઉ વનસ્પતિના નામો માં કાગડાનું અધિપત્ય સ્વીકારાયેલ છે. આ ચતુર પક્ષી વ્યક્તિના તિરસ્કાર, ઘૃણા, પ્રેમ, હુમલો કરવાનો ભાવ વગેરેને જાણી લેવાની ખૂબી ધરાવે છે. કાગડાની ક્રિયાઓ અને એના સ્વભાવગત આદતોના સતત નિરીક્ષણ પરથી તેમજ તેની બોલીના અનુસંધાને પ્રાચીન કાળમાં શુકનશાસ્ત્ર અંતર્ગત ભવિષ્યવાણીઓ આવરી લેતું કાકતંત્ર રચાયું હતું, જેને ગુજરાતીમાં કાગરાશિ કહે છે તથા એના જાણકાર પંડિતને કાગરાશિયો કહેવાય છે. કાગડા લીમડા અથવા અન્ય વૃક્ષની ઊંચી ડાળીએ માળો કરે છે. માળો બાંધેલ ડાળી કેટલી ઊંચાઈ છે એ પરથી વર્ષમાં વરસાદ કેવો રહેશે એની ભવિષ્યવાણી પ્રાચીન સમયમાં કરાતી હતી.
વિશ્વભરમાં ફેલાયેલી 45 પ્રજાતિઓ પૈકી ભારતમાં કાગડાઓની બે પ્રજાતિઓ જોવા મળે છે. એક, કોર્વસ મેક્રોરિંકોસ હિમાલય અને કાશીના ક્ષેત્રના જંગલોમાં જોવા મળે છે. કદમાં નાના અને સંપૂર્ણ શરીરે કાળા રંગના કાગડા હોય છે. બે, કોર્વસ સ્પ્લેન્ડન્સ આપણા ઘરઆંગણે આવતો ગ્રે કલરની ગરદનવાળો કાગડો. આ ભારતીય કાગડો વિશ્વની બધી કોર્વસની પ્રજાતિઓમાં સૌથી સુંદર દેખાય છે. એકાદ મિનિટ ધ્યાનથી એને નિરખો તો મોર પોપટ કરતાં પણ વધુ સૌંદર્ય એમાં દેખાશે. તેના કાળા કલરમાં પણ રંગીન શેડ્સ જોવા મળશે. રાજાના શિર તાજને ક્રાઉન કહેવાય છે. જ્યારે બુદ્ધિ ચાતુર્ય સાથે સૌંદર્ય ધરાવતી એકમાત્ર પક્ષીની પ્રજાતિ એટલે ઘરઆંગણે આવતો કાગડો, જેને ક્રો કહે છે. તુલસીદાસે તો કાકભુશુંડી નામે એક વિશેષ પાત્રના મુખે ગરુડજીને રામકથા સંભળાવી છે. યુદ્ધમાં જ્યારે રામને નાગપાશમાંથી મુક્ત કરવા દેવોએ ગરુડજીને વિનંતી કરી છે, ત્યારે ગરુડજી વિચારે છે કે સ્વયં ભગવાન શ્રીરામ નાગપાશમાં કેવી રીતે બંધાઈ શકે? કાગડા જેવું ચાતુર્ય હોય તો જ પક્ષીરાજ ગરુડ જેવા લબ્ધપ્રતિષ્ઠિત સમર્થને ગળે વાત ઉતારી શકાય ને? પુરાણોમાં આ રહસ્યમય પક્ષી વિશે કેટલાક મિથકો પ્રચલિત છે, જેનું વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને પ્રત્યક્ષ અવલોકન આધારિત ખંડન તેમજ સત્યદર્શન શ્રી હરિનારાયણ આચાર્ય એ વનેચરના તખલ્લુસ દ્વારા પ્રિન્ટ મીડિયા દ્વારા કરેલ છે. જેમાં એક, કાગડાએ અમૃત ચાખ્યું એટલે 100 વર્ષનું આયુષ્ય ધરાવે છે અને એનું મૃત્યુ આકસ્મિક કારણોથી થાય પણ કાલ મૃત્યુ થતું નથી. અવલોકન આધારિત કાગડાનો લાઈફ સ્પાન ઓછામાં ઓછો 7 વર્ષનો તેમજ વધુમાં વધુ 30 વર્ષનો છે. સરેરાશ વયકાળ 20 વર્ષનો હોય છે. બે, કાગડાના પ્રજનન સંબંધી મિથક. કાગડા સામાન્ય પક્ષીઓની જેમ જ સંભોગ કરે છે અને જૂન જુલાઈમાં ત્રીજી પાંચ ઈંડા મૂકે છે, જેમાંથી 17મી 19 દિવસે બચ્ચું બહાર આવી જાય અને 20મી 22 દિવસે ઉડવા યોગ્ય થઈ જાય છે. સેકન્ડરી ઇન્ફર્ટિલિટી માટે વપરાતો કાકવંધ્યા શબ્દ મૂળભૂત રીતે સંસ્કૃત શબ્દકોશ તેમજ મૂળભૂત આયુર્વેદ ચિકિત્સા શાસ્ત્રની સંહિતાઓમાં નથી, પણ જ્યોતિષ તેમજ પુરાણો આધારિત સંગ્રહ ગ્રંથમાં ઉલ્લેખાયેલ છે. જો કે કાગડી તો દર વર્ષે ઈંડા મૂકતી જ હોય છે. ત્રણ, ભૂત દયા પ્રીતિથી ભાદરવાના મહાલય શ્રાદ્ધ પક્ષમાં કાગડીના બચ્ચાઓને આહાર મળી રહે એ માટે કાગવાસ નંખાય છે. કાગડા નાની માછલીઓ, દેડકાઓ તેમજ મૃત પ્રાણીઓ, પક્ષીઓ, સડેલા ઈંડા વગેરે ખાઈને પર્યાવરણને સ્વચ્છ રાખે છે. કાગડો માંસભક્ષી છે તેમજ ઉપર જણાવ્યું એ પ્રમાણે કાગડાના બચ્ચા ઓગસ્ટ પૂરો થતા પહેલા પોતાનો ખોરાક શોધી લેવા સક્ષમ થઈ જાય છે. કાગડો સ્થિતપ્રજ્ઞ પક્ષી હોવા છતાંય કરુણા અને નિસ્વાર્થ ભાવે મદદ કરવાનો સ્વભાવયુક્ત છે. ગાય, ભેંસ જેવા પ્રાણીઓના નાક અને દાંત તથા જીવંત શરીરના સડતા ઘાવની સફાઈ પણ કરુણાથી કાગડા કરી આપતા દ્રશ્યમાન થાય છે.
ન્યાયના દેવ શનિ મહારાજના વાહન તરીકે પણ કાગડાને સ્થાન પ્રાપ્ત છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે વ્યક્તિના મૃત્યુ બાદ પ્રથમ યોની કાગડાની મળે છે. માનવ જેવા બુદ્ધિશાળી અને ભાવના અને તર્ક પ્રધાન તેમજ સામાજિક જીવને પક્ષી તરીકે કાક યોનિમાં જ જન્માવો પડે ને યમલોક પિતૃલોકમાં પોસ્ટમેન તરીકે પણ એની ખ્યાતિ છે. પિતૃઓ પ્રત્યેનો પ્રેમ અને કૃતજ્ઞતા પ્રગટ કરવા માટેનો સંદેશાવાહક કાગડા જેવું ચતુર અને કરુણાસભર પ્રેમાળ પક્ષી બીજું કયું હોઈ શકે? ભારતીય સનાતન ધર્મમાં તો રોજ આ સમાજોપયોગી પક્ષીને વાયસબલી આપવાનો નિયમ છે. કાગડાઓ વિશ્વના સૌથી બુદ્ધિશાળી પક્ષીઓમાંથી એક છે, જેમને સમસ્યા હલ કરવી, સાધનોનો ઉપયોગ કરવો અને માનવ ચહેરાઓને યાદ રાખવાની ક્ષમતા ધરાવે છે.